હવે દિવાળી આવી, દિવાળી પહેલા એક કાળી ચૌદશ નો દિવસ આવે છે. એ કાળી ચૌદશ ના દિવસે કઈ ના કરો ને, તમારા ઘેર તમારું 84 ખાતું પૂજાતું હોય કે ના હોય, તમે જાણતા હોય કે ના હો, પણ એને ઘરની બહાર બે અગરબત્તી કરી અને બજારમાંથી હારી એવી મીઠાઈ ને ચવાણું લાવી અને આંખો બંધ કરીને કહેજો કે માં, અમારી 84 ખાતાની માતા કોણ છે એ ખબર નહીં, પણ અમે તો ખાલી મહાકાળી અને ચામુંડા જ પૂજીએ છીએ, પણ અમારી 84 ખાતાની માતા હોય તો આટલો વ્યવહાર આલીએ છીએ. રામ, જો હજુ સ્વીચ પાડી નહીં ના ચાલુ, જોઈ લે, આ કરંટ છે. હજુ જોઈશ તમારે કેટલી માતાઓ છે. હું મેલડી બોલાવું અને તમારી માતા જો આકોટો ના કરે ને તો ગોડા મારું મેલડીનું ધૂણવું લેકાર છે. જોયો, બસ બસ, ભલે આ બધું જોવા નહીં આયા, તમે બેહો શાંતિથી. ઓધરો વ્યવહાર આલજો. 84 ખાતાની માતા જ કઈ છે ખબર નહીં, પણ મિક્સ મીઠાઈ, ચવાણું કે લાપસી બનાવી અને એક નારિયેળ ધૂપ કરી અને નારિયેળ વધેરીને પાણીનો ગ્લાસ ધરાઈને કહેજો, દારૂ બારૂ આલવાની જરૂર નહીં, કલેજા આલવાની જરૂર નહીં, ખાલી આંખો બંધ કરીને આલજો કે અમારા કોઈ બાપ દાદાની 84 ખાતાની માતા હોય તો માં ઓધરું આલે છે, સ્વીકાર કરી લેજે.